શરૂઆત કરીશું એક મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેનાથી. Rajkotમાં સમૂહ લગ્ન કાર્યક્રમમાં જયેશ રાદડિયાનો વિરોધીઓને ખુલ્લો પડકાર. સમૂહ લગ્નની અંદર જયેશ રાદડિયાએ પડકાર ફેંક્યો છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે જે રાજકારણમાં નથી એ સમાજમાં રાજકારણ રમી રહ્યા છે. આ ઉપરાંત રાજનીતિમાં ન હોવા છતાંય મને પાડી દેવાના જે લોકો પ્રયાસ પણ કરી રહ્યા છે, ત્યારે એવા લોકોને પડકાર ફેંક્યો છે કે હું જૂનાગઢ સમાજના કામ માટે જઉં ત્યાં મારે મત લેવાની જરૂર બિલકુલ નથી હોતી. આ ઉપરાંત રાજકારણ કરવું હોય તો રાજનીતિમાં આવી જવાનો જયેશ રાદડિયાએ તેમને પ્રસ્તાવ પણ ખુલ્લેઆમ મૂક્યો છે. Rajkotમાં સમૂહ લગ્ન કાર્યક્રમમાં જયેશ રાદડિયાનો વિરોધીઓને પડકાર ફેંકતા હોવાનું એક નિવેદન સામે આવ્યું છે.
અને એવા જ હજી સમાજના આપણા લોકો કે જ્યાં રાજનીતિની અંદર નથી, રાજનીતિ અંદર નથી છતાં પણ એક યા બીજા પ્રકારની આદર્શની અંદર સમાજની અંદર હજી આજની તારીખે પણ રાજનીતિ કરવાના પ્રયત્નો મિત્રો કરી રહ્યા છે. એનો જવાબ સમાજે આપવો પડશે. કોઈ કહેતો હોય કે જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજના હતા, જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજનો નેતા આજે નથી થવું ને કાલે નથી થવું. જયેશ રાદડિયા રાજકીય માણસે સમાજનું જે હું કામ કરી રહ્યો છું, મારે કોઈના સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. આવડી મોટી આ જવાબદારી, આ સમાજની જવાબદારી નિભાવું છું, મારે ક્યાંય કોઈનો આગેવાન થઈ જવું નથી. પણ જે સમાજની કીધું કે વિઠ્ઠલભાઈના વારસદાર તરીકેની મને જવાબદારી આપી છે ને, એ કદાચ આવી ટોળકી કદાચ મને હેરાનગતિ કરશે, એક આડા આવશે, આ કામગીરીમાં ક્યાંય પીછેહટ નથી થવાની. જવાબદારી એક સમાજની તાકાતથી નિભાવી રહ્યો છું કે જે મિત્રો રાજનીતિની અંદર નથી, જયેશ રાદડિયાને પાડી દેવાના કાયમી માટે પ્રયત્નો કરવામાં આવે, એને રાજનીતિ હારે નાવા નીચોવાનો જેને સંબંધ નથી, એ રાજનીતિ અંદર જયેશ રાદડિયાના નડિયા ગણવાના પ્રયત્નો કરે. મેં કીધું તું કે આજ સુધરશે, કાલ સુધરશે, જવાબ ન આપવો પડે. પણ જયેશ રાદડિયા સારું કામ કરે, સમૂહ લગ્ન કરે, અહીંયા આવડી મોટી મેદની ભેગી થાય એટલે કેટલાયના પેટમાં હાંજે તેલ રડાય અને કાલ સવારે રાજકીય રીતે જયેશ રાદડિયાને ક્યાં પાડી દેવો એવા ચોખ્ખા ગોઠવવાની આપણી ને આપણી સમાજની ટીમને મિત્રો આવનાર દિવસોમાં ઓળખવાની જવાબદારી સમાજની છે.
સંવાદદાતા કાનભાઈ જોડાઈ ચૂક્યા છે. આ કાનભાઈ, જે પ્રમાણે જયેશ રાદડિયાનું ઉગ્ર સંબોધન સામે આવી રહ્યું છે, જૂનાગઢની અંદર સમાજના કામ માટે તે જઈ રહ્યા હોય છે અને પાછળથી જે અણધાર્યા જે લોકો છે તે તેમને પાડી દેવાના પ્રયાસો કરતા હોવાનો દાવો તેમણે કર્યો છે અને એ વસ્તુ સમાજની અંદરો અંદર થઈ રહી હોવાનો પણ ઉલ્લેખ તેમણે કર્યો છે. શું છે સમગ્ર જાણકારી?
રાજકોટના પ્રેમનું પાનેતર સમૂહ લગ્નમાં જયેશભાઈનું નિવેદન આવ્યું છે. 2 લાખથી વધુ લેવા પટેલ સમાજના આ લગ્નમાં જોડાયા હતા અને સમાજના દાતાઓને આભાર માન્યો હતો. લેવા પટેલ સમાજની તાકાત વધે, આ સમાજની ગરિમા નથી. હું સમૂહ લગ્ન કરું તો કોઈ કેવા મારી ઉપર આક્ષેપો કરે છે. લેવા પટેલ સમાજની તાકાત વચ્ચે સમાજ છે. એ કાર્યક્રમમાં ઘણો આ ભૂમિ પર તાકાતથી થયો છે. સમાજની અંદર 2-5 લોકોનો ટપોરીઓ ગેંગમાં હાડકા નાખવાનું કામ કરે છે. આવું નિવેદન જયેશભાઈ રાદડિયાએ આપ્યું હતું.
જી કાનભાઈ, જોડાવા બદલ આભાર.